સૌરાષ્ટ્ર કચ્છના બાળકોને સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં યોગ્ય પ્લેટફોર્મ મળે તે માટે સુમેરુ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા અવારનવાર સ્પોર્ટ્સને લગતા કાર્યક્રમો યોજવામાં આવે છે. 24મીથી શરૂ થયેલ બેડમિન્ટન ટુર્નામેન્ટ 28 તારીખે પૂર્ણ થશે. વિજેતા બાળકોને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવશે. જામનગરમાં આમ તો ક્રિકેટનો ક્રેઝ વધુ છે, પરંતુ ફૂટબોલ તેમજ બેડમિન્ટનમાં પણ નેશનલ કક્ષાની પ્લેયર તૈયાર કરવા માટેની સુમેરુ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે.
દર વર્ષે ટૂંકમાં અમારે અહીંયા ટુર્નામેન્ટ હોય છે. અહીંયા જામનગરની અંદર વર્ષો પહેલાં મને યાદ છે કે ઓલ India લેવલની વોલીબોલની ટુર્નામેન્ટ પણ અહીંયા સ્વિમર ક્લબે યોજી હતી. ઓપન Gujarat ટેબલ ટેનિસ હાલતા ચાલતા દર વર્ષે અહીંયા ટુર્નામેન્ટ હોય છે. આ વખતે બેડમિન્ટનમાં અમે સૌરાષ્ટ્ર અને કચ્છની જે આ ટુર્નામેન્ટ યોજી છે એ પણ અત્યારે 350 એન્ટ્રી આવી છે, એટલે કે એકદમ અમારા માટે તો સફળ છે કે આ ટુર્નામેન્ટ યોજી છે. ને અત્યારે 350 બારગામના જે બધા આવતા હોય, જામનગરના બારગામના બધા થઈ જાય, તો આ ટુર્નામેન્ટમાં ટૂંકમાં યંગસ્ટર છે એને મોટો લાભ મળશે. આનાથી પણ એક સારી ઓપન Gujarat રમાડવી એવું અમે આયોજન કરી છે.